ન્યૂ રાંદેર રોડ સ્થિત પ્રેસિડેન્સી સ્કૂલનો શૈક્ષણિક વર્ષ બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસનો અલૌકિક શક્તિ તથા શ્રી રામચંદ્ર કૃપાલુ ભજમન થીમ આધારિત ત્રિદિવસીય સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. સંજય કુમાર ઓડિટોરિયમ ખાતે યોજાયેલા સમારોહમાં કાર્યક્રમના પ્રમુખ તરીકે શહેરના જાણીતા પીડિયાટ્રિશિયન ડોક્ટર પ્રશાંતભાઈ કારિયા તથા મુખ્ય મહેમાન પદે અશોકભાઈ દવે ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર પ્રશાંતભાઈ કારિયાએ શાળાની સતત ગતિશીલ પ્રવૃત્તિઓથી માહિતગાર હોવાનું જણાવી શાળાની અભ્યાસ અને અભ્યાસેતર પ્રવૃત્તિઓને બિરદાવી હતી. બીજા દિવસના કાર્યક્રમમાં શહેરના જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર ભગીરથસિંહ પરમાર તથા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના સ્થાપક અને નવચેતન વિદ્યાભવન ટ્રસ્ટી રાજેશભાઈ નાકરાણી ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળાની સાંસ્કૃતિક પ્રવૃત્તિ તથા વિવિધ પ્રવૃત્તિઓને આલોચના કરી વિદ્યાર્થીઓને તથા શિક્ષકોને બિરદાવ્યા હતા. ઉપસ્થિત રાજેશભાઈ નાકરાણીએ પણ શાળાની થીમ આધારિત સાંસ્કૃતિક કૃતિઓની મુક્ત અને પ્રશંસા કરી હતી અને બાળકો તથા શિક્ષકોને બિરદાવ્યા હતા. આ બંને દિવસના કાર્યક્રમમાં પ્રાથમિક વિભાગના પંચાણું ટકા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને પ્રેક્ષકોએ તમામ કૃતિઓને તથા બાળકોને પ્રશંસાભર તાળીઓથી વધાવી લીધા હતા. પ્રેસિડેન્સી સ્કૂલના બંને દિવસના રંગારંગ કાર્યક્રમને સફળ બનાવવામાં ટ્રસ્ટીવર્ય હિતેન્દ્રભાઈ ચુડાવારા તથા પ્રાધ્યાપક એન એમ કાળિયાએ ખૂબ જ પ્રોત્સાહક સપોર્ટ આપી વ્યવસ્થાનો દોર સંભાળ્યો હતો. કાર્યક્રમના સંચાલનનો દોર આચાર્ય કુમારી દીપિકા શુક્લાએ સંભાળ્યો હતો. શિક્ષકોએ વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે સુંદર તાલીમ પૂરી પાડી સુંદર પ્રસ્તુતિ કરાવી વ્યવસ્થા પણ સંભાળી હતી. શાળાના સેવક ભાઈ બહેનોને પણ કાર્યક્રમને સફળ બનાવવામાં અત્યંત જહેમત ઉઠાવી હતી.
નમસ્કાર, નટુભાઈ કારિયા, ટ્રસ્ટી, પ્રેસિડન્સી સ્કૂલ.
સાહેબ, આજે શું કાર્યક્રમ સંજીવ કુમાર ઓડિટોરિયમમાં રાખવામાં આવ્યો અને કેટલા દિવસ કાર્યક્રમ થવાનો?
ત્રણ દિવસના કાર્યક્રમનું આયોજન છે સંજીવ કુમાર ઓડિટોરિયમની અંદર. ખૂબસૂરત બચપન, પૂર્વ પ્રાથમિક, નર્સરી, જુનિયર, સિનિયર કેજીના બાળકો માટે, પ્રાથમિક વિભાગના બાળકો માટે પ્રાર્થના એક અલૌકિક શક્તિ અને સેકન્ડરી, હાયર સેકન્ડરીના બાળકો માટે રામાયણના થીમ પર આખો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અમારે ત્યાં છેલ્લા છવ્વીસ વર્ષથી થીમ બેઝ જ કાર્યક્રમ કરવામાં આવે છે કે જેથી બાળકોની અંદર ચોક્કસ એક સંસ્કાર અને સંસ શિસ્તનું નિરૂપણ થઈ શકે.
સત્યાવીસ વર્ષની જર્ની સ્કૂલની અને છવ્વીસમો સાંસ્કૃતિક કાર્યક્રમ કે કઈ રીતે મૂલવો છો આજે?
સત્તાવીસ વર્ષની સ્કૂલની જર્ની છે, એમાં મને દુઃખદ સાથે કહેવું પડે કે એ કોરોનાના સમયની અંદર શાળાઓ બંધ હતી અને એના કારણે અમે એક વર્ષ કાર્યક્રમ કરી શક્યા નથી, એટલે અમારો છવ્વીસમો વાર્ષિક ઉત્સવ છે. આ વર્ષ દર વર્ષે અમે અમારે એક બાળકોની વિવિધ પ્રવૃત્તિને ધ્યાનમાં રાખીને એક સ્મૃતિ મંજુષા અંક બહાર પાડીએ છીએ. અમારો આજે સત્તાવીસમાં વાર્ષિક અંકનું પણ વિમોચન કરવામાં આવ્યું છે, સ્મૃતિ મંજુષા. અમે કોરોનાના સમયની અંદર પણ આ અંક તો બહાર પાડેલો જ હતો.